કેમ છો બધા, મજામાં ને? Gujarati Gharelu Rasoiમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર એવી ફોતરાવાળી મગની દાળના ઢોકળા. આ ઢોકળામાં પોષક તત્વો ખૂબ પ્રમાણમાં હોય છે. જો તમારા બાળકો મગની દાળ કે મગ ના ખાતા હોય તો તમારા બાળકોને આવી રીતે ઢોકળા બનાવીને લંચ બોક્સમાં કે સવાર કે સાંજના નાસ્તામાં આપી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એક તપેલીમાં મેં 300 ગ્રામ જેટલી મગની દાળ લીધી હતી. તેને 2થી 3 વખત ચોખ્ખા પાણીથી ધોઈને 5 કલાક માટે પાણીમાં પલાળી રાખી હતી. તો જુઓ, આપણી દાળ પલળીને સોફ્ટ થઈ ગઈ છે. તો હવે એક મિક્સર જાર લઈશું, તેમાં પલાળેલી દાળને નિતારીને ફોતરા સાથે જ નાખીશું. હવે 4થી 5 મરચાંના ટુકડા નાખીશું, 2-4 આદુના ટુકડા નાખીશું અને 3થી 4 લસણની કરીઓ નાખીશું. પછી તેને ઢાંકણ બંધ કરીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો જુઓ, આવું ખીરું તૈયાર કરવાનું. હવે એને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. પછી બધી બીજી વધેલી મગની દાળને પણ મિક્સર જારમાં લઈશું. પછી તેમાં 2 ચમચા જેટલું ખાટું દહીં નાખીશું, થોડી લીલી તાજી કોથમીર નાખીશું, પછી તેને પણ ગ્રાઇન્ડ કરી લઈશું. તો જુઓ, બધું ખીરું ગ્રાઇન્ડ થઈ ગયું છે. પછી તેને બરોબર હલાવી દઈશું. પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, 1 ચમચી ખાંડ નાખીશું. પછી તેને બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. અહીંયા મેં ખાટું દહીં લીધું છે. જો ઢોકળાને ઇન્સ્ટન્ટ બનાવવાના હોવાથી મેં એક ખાટું દહીં લીધું છે, આથો જલ્દી આવી જાય. હવે આપણે એક પાઉચ ઈનો નાખીશું. પછી ઈનો એક્ટિવ કરવા માટે મેં ઉપર લીંબુનો રસ નાખ્યો છે, જેથી કરીને ખીરામાં આથો સરસ આવી જાય અને આપણા ઢોકળા સરસ પોચા અને જાળીદાર બને. જો તમારે વધુ ખાટું ના ખાતા હોય તો લીંબુના રસને સ્કીપ પણ કરી શકો છો. લીંબુનો રસ અને ખાંડ નાખવાથી મગની દાળના ઢોકળા સરસ ખાટા અને મીઠા થાય છે, ખાટા મીઠા થાય છે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે. તો જુઓ, આપણું ખીરું બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે એક થાળી લઈશું, પછી તેલથી ગ્રીસ કરી લઈશું. પછી તેમાં મગની દાળનું ખીરું પાથરી દઈશું.
પછી તેને હલાવીને બરોબર સેટ કરી દઈશું. તો જુઓ, અહીંયા મેં પહેલેથી જ ગરમ કરવા પાણી મૂક્યું હતું. તો હવે તેમાં ઢોકળાની થાળી મૂકી દઈશું. પછી તેને ઢાંકણ ઢાંકીને 15થી 20 મિનિટ સુધી ચડવા દઈશું, જેથી કરીને ઢોકળા સરસ રીતે ચડી જાય. 20 મિનિટ પછી ઢોકળાને ચેક કરી લઈએ ચપ્પાની મદદથી. તો ઢોકળા સરસ ચડી ગયા છે. હવે ઢોકળાને 5 મિનિટ સુધી ઠંડા પડવા દઈશું. ત્યાં સુધી આપણે ઢોકળાનો વઘાર કરી લઈએ. તો અહીંયા મેં એક વઘારિયું ગરમ કરવા મૂક્યું છે. પછી તેમાં 2 ચમચા જેટલું તેલ રેડીશું. તેલ ગરમ થઈ ગયા પછી 1 ચમચી રાઈ નાખીશું. રાઈ તતડી ગયા પછી તેમાં 2 થી 4 લીમડાના પાન નાખીશું, થોડી હિંગ નાખીશું, પછી 1 ચમચી સફેદ તલ નાખીશું. તો જુઓ, વઘાર તૈયાર થઈ ગયો છે. 5 મિનિટ પછી ઢોકળા ઠંડા પડી ગયા છે. તો હવે તેના કાપા પાડી લઈશું. પછી તેમાં તૈયાર કરેલો વઘાર નાખીશું. તેની ઉપર લીલી તાજી કોથમીરથી ગાર્નિશિંગ કરીશું. તો જુઓ, આપણા મગની દાળના ઢોકળા કેવા સરસ પોચા અને ફૂલીને દડા જેવા થયા છે. આ ઢોકળાને તમે ચટણી કે ચા સાથે ખાઈ શકો છો. જો તમે પણ મારી આ રીતથી મગની દાળના ઢોકળા બનાવશો તો તમારા ઢોકળા પણ પોચા રૂ જેવા અને ફૂલીને દડા જેવા થશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.